પહેલી વિન્ડોમાં છે અગ્નિકાંડના આરોપી mansukh sagathiya, જેણે ભ્રષ્ટાચારમાં પોતાના હાથ એટલા ગંદા કર્યા કે તેની પાસે અપ્રમાણ મિલકતનો ઢગલો મળી આવ્યો, અને તેના ભાઈબંધ હર્ષદ ભોજક, જે આજે Ahmedabad માંથી રંગે હાથ વીસ લાખની લાંચ લેતા ઝડપાયા છે. હર્ષદ ભોજક Ahmedabad ના પૂર્વ ઝોનના ટીડીઓ છે. એસીબીએ તેમને વીસ લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપ્યા છે. તેના ઘરમાં સર્ચ કરાતા રોકડા તોતેર લાખ અને ચાર પોઈન્ટ પાંચ લાખનું સોનાનું બિસ્કિટ મળી આવ્યું. આસિસ્ટન્ટ ટીડીઓનો પગાર વધી વધીને પચાસ હજારથી એક લાખ સુધી હોય તો પણ પંચોતેર લાખ કમાતા વર્ષો વીતી જાય, તો અહીં તો હર્ષદ ભોજકના ઘરેથી પંચોતેર લાખ રોકડા મળ્યા, જે દર્શાવે છે કે સાહેબના હાથ નહીં, આખે આખા સાહેબ ભ્રષ્ટાચારમાં ડૂબેલા છે. ઘટના અંગે વાત કરવામાં આવે તો ગોમતીપુરની એક વ્યક્તિએ વિરાટનગર ખાતેની ઓફિસમાં ટીડીઆર માટે અરજી કરી હતી. એન્જિનિયર આશિષ પટેલે તેમની મુલાકાત હર્ષદ ભોજક સાથે કરાવી હતી અને સર્ટિફિકેટ તેમજ વૈકલ્પિક વ્યવસ્થા માટે બંનેએ પચાસ લાખ માગ્યા હતા, જે બાદ વીસ લાખમાં સેટલમેન્ટ થયું અને આશિષ પટેલે ફરિયાદીને વીસ લાખ આપવા આશ્રમ રોડ પર આવેલી તેમની અક્ષર સ્પેસ ઇન્ફ્રા નામની ઓફિસે બોલાવ્યા હતા. આ દરમિયાન ફરિયાદીએ આ અંગે એસીબીમાં ફરિયાદ કરી અને છટકું ગોઠવી પોલીસે બંનેને રંગે હાથ ઝડપી પાડ્યા.
હાલ સુધીની પ્રાથમિક પૂછપરછમાં તેઓએ આ જે એમની ફાઇલ ચાલતી હતી એ ફાઇલમાં ખોટા વાંધા વચકા કાઢી અને તેઓને જે ફાળવવાની જે જમીનનો કબજો લીધો હતો એના બદલામાં એ કાર્યવાહી કરતા નહોતા. એમનું મુખ્ય હેતુ આ પ્રમાણે લાંચ પડાવવાનો હતો. તેઓની જે પૂર્વજોનની ઓફિસ છે ત્યાંથી તપાસ કરવામાં આવી છે, ત્યાંથી તેઓની જે ફાઇલો આ કેસ લગત હતી તે મેળવવામાં આવી છે અને તેઓના ઘરેથી ઝડપી તપાસ કરતા સેવન્ટી થ્રી લાખ રૂપિયા રોકડા અને એક સોનાનું બિસ્કિટ કે જેની કિંમત આશરે સાડા ચાર લાખ રૂપિયા થાય છે, આમ સત્યોતેર લાખ પચાસ હજારની રકમની માતબર મતા તેઓના ઘરેથી મળી આવેલ છે.
જો કે આ પહેલીવાર નથી, આ પહેલા પણ ભોજકે લાંચ માંગ્યાનું ખુદ ડેપ્યુટી કમિશનર સ્વીકારી રહ્યા છે.
બાર વાગે જ એને એ ભાઈને તરત જ ફરજ મોકૂફીથી એને ઉતારી દેવામાં આવ્યા છે અને એમના ઘેર એમને નોટિસ બજાવી દેવામાં આવી છે. જીપીએફઆર અને જે AMC મેન્યુઅલ જે છે એ એને ધ્યાને રાખીને જ એને અત્યારે જે ચાર માસનો એનો પગાર અડધા, એટલે એને અડધા અર્ધ પગારી રજા આપીશું ચાર માર્ક માટે, ચાર માસ માટે, અને બાકીના એલાઉન્સ જે છે એચઆરએ એને એ એને આપવાનું રહેશે. એને એઝ પર રૂલ્સ એને જ મળવાનો રહેશે ચાર માસ માટે.
ભોજક તો સાગઠિયાના પણ બાપ નીકળી શકે છે. જો કે હવે જોવાનું એ રહેશે કે તેમના ઘરેથી મળેલા દસ્તાવેજોમાં એસીબીને શું નવું મળી આવે છે અને ભોજકના કેટલા પાપનો ભાંડો ફૂટે છે. Bureau report, V T V news.